નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડું જે છે તે હવે ફાઇનલી બની ગયું છે બંગાળની ખાડીની અંદર. જે સિનિયર વાવાઝોડાની બીક હતી મિત્રો, એ વાવાઝોડું અત્યારે સક્રિય થઈ ગયું છે અને પાંચ રાજ્યોની અંદર સૌથી વધારે અસર કરવાને લઈને સૌથી મોટી આગાહી આવી રહી છે. ત્યારે દરેક લોકોના મનમાં એક પ્રશ્ન છે કે આખરે આ વાવાઝોડું ગુજરાત રાજ્યને કોઈ અસર કરવાનું છે કે નહીં? તો એના વિશે પણ મિત્રો વિસ્તારથી માહિતી આપવાની છે, કારણ કે લોકો અત્યારે જે છે તે ખૂબ જ ડરી રહ્યા છે અને સોશિયલ મીડિયા ઉપર પણ અફવાઓ મિત્રો ફેલાઈ રહી છે. તેનાથી તમારે બચવું પડશે, કારણ કે મિત્રો વાવાઝોડું સો ટકા બન્યું છે, પરંતુ ગુજરાત સુધી આ વાવાઝોડું કોઈ પણ કાળે આવતું જોવા મળી રહ્યું નથી. જ્યાં મિત્રો તમને સીધે સીધો ટ્રેક દેખાડું તો વાવાઝોડાના અત્યારે બે ટ્રેક બની રહ્યા છે. એક ટ્રેક મુજબ મિત્રો આ વાવાઝોડું સીધે સીધું બાંગ્લાદેશ તરફ આગળ જઈ રહ્યું છે અને બીજા ટ્રેક મુજબ આ વાવાઝોડું શ્રીલંકા તરફ જઈ રહ્યું છે. હવે મિત્રો બંને બાજુ મિત્રો કોઈ પણ દિશા તરફ જાય, ગુજરાત સુધી તો મિત્રો આ વાવાઝોડું આવે તેવા નેવું ટકા ચાન્સ નથી, પરંતુ મિત્રો જ્યારે જ્યારે બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાય છે ત્યારે ત્યારે તેની અસર સો ટકા ગુજરાત રાજ્ય ઉપર પડે છે. તો એનો મતલબ એવું નથી કે ગુજરાત ઉપર વાવાઝોડું નહીં આવે તો કોઈ અસર નહીં થાય. ખેડૂતોએ સો ટકા અગાઉ કાળજી રાખવી પડશે, કારણ કે બંગાળના ખાડીના વાવાઝોડાનો કોઈ પણ ભરોસો હોતો નથી. જો વધારે પ્રેશર બનાવશે અને દબાણ બનાવશે તો ગુજરાત રાજ્ય પર ભારેથી તોફાની અતિભારે વરસાદના રાઉન્ડ આવી શકે. અંબાલાલ પટેલે પહેલેથી આગાહી કરી છે કે પચીસથી ત્રીસ તારીખની વચ્ચે ગુજરાત રાજ્ય પર કમોસમી માવઠા માટે શક્યતાઓ રહેશે, તો ખાસ ખેડૂત ભાઈઓએ તૈયાર રહેવું. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જોજો ગુજરાતીઓ છેતરાતા નહીં, કારણ કે અત્યારે ચૂંટણી કાર્ડની એસઆઈઆર પ્રક્રિયાને લઈને છેતરપિંડીઓ પણ વધી ગઈ છે. ત્યારે લોકોના બેંક ખાતામાંથી સીધા પૈસા ગાયબ થઈ રહ્યા છે. તેની વચ્ચે તમને જણાવીએ તો અત્યારે મિત્રો સરકાર જે છે તે એસઆઈઆરની પ્રક્રિયાઓ કરી રહી છે, જેમાંથી ચૂંટણી કાર્ડને લઈને મિત્રો અત્યારે જે પ્રક્રિયા કરવામાં આવી રહી છે એસઆઈઆરની, તમને ખબર હશે તો તમારી ઘરે મિત્રો જે છે તે એસઆઈઆરનું ફોર્મ પહોંચાડી દેવામાં આવ્યું હશે, અથવા મિત્રો તમને ખબર હશે કે ચૂંટણી કાર્ડને લઈને સરકાર અત્યારે નવી પ્રક્રિયા કરી રહી છે જેને એસઆઈઆર નામ આપવામાં આવ્યું છે. તો આને લઈને મિત્રો લોકોને જે છે જેમની પાસે ચૂંટણી કાર્ડ છે એવા લોકોના મોબાઈલ ફોનમાં જે છે તે મેસેજ આપીને લોકોને છેતરવામાં આવી રહ્યા છે. તો જો તમારી પાસે પણ ચૂંટણી કાર્ડ છે તો મિત્રો બચીને રહેજો. કઈ રીતના મિત્રો છેતરપિંડી ચાલી રહી છે તમને સમજાવું તો મિત્રો અત્યારે જે છે તે ગુજરાતની અંદર અને ભારતની અંદર ખાસ મિત્રો ભારતીય ચૂંટણી પંચ દ્વારા દેશભરના તમામ જેટલા લોકો કે જેમની પાસે ચૂંટણી કાર્ડ છે તો એવા લોકોની અંદર મિત્રો અત્યારે એસઆઈઆર પ્રક્રિયા કરવામાં આવી રહી છે, એટલે કે જે ચૂંટણી કાર્ડ છે તે ગેરકાયદેસર છે કે ઓરિજિનલ તે ચકાસવામાં આવી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો તમને જણાવીએ તો અત્યારે આ દરમિયાન સાયબર ગુનેગારો એસઆઈઆરની આડમાં, એટલે કે ચૂંટણી કાર્ડની આ પ્રક્રિયાની આડમાં લોકોને છેતરી રહ્યા છે. આના માટે મિત્રો તમારા ઉપર ફોન આવે છે અને ફોન કરીને મિત્રો તમને કહેવામાં આવે છે કે તમારા મોબાઈલ ફોન ઉપર જે ઓટીપી આવ્યો છે છ આંકડાનો, એ ઓટીપી આપવામાં આવે અને સામેવાળો વ્યક્તિ કે મિત્રો જે તમને લૂંટવાનો હોય છે તે સરકારનો માણસ બનીને મિત્રો તમને કહેશે અને વાત કરે છે. તો આવી પ્રક્રિયામાં તમારે ફસાવાનું નથી. તમારી પાસે આ પ્રક્રિયામાં કોઈ પણ ઓટીપી માંગવામાં આવતો નથી. તો જો તમારી પાસે કોઈ પણ પ્રકારનો છ આંકડાનો ઓટીપી માંગવામાં આવે છે તો તમારે માનીને ચાલવાનું છે કે તે છેતરપિંડી છે અને આપવો નહીં, કારણ કે બેંકમાં જેટલા રૂપિયા હશે બધા સાફ થઈ જશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોનના હપ્તામાં ફસાયા આજના લોકો. જે હા મિત્રો, ગુજરાતની અંદર એક તો સૌથી મોટો સળગતો અને ચર્ચાનો વિષય છે કે લોન, લોન અને લોન, કારણ કે મિત્રો અત્યારના લોકો જે છે તે લગાતાર લોનમાં ફસાઈ રહ્યા છે અને ત્યાર પછી હપ્તાના પૈસા ના હોય તો મિત્રો આગળ જઈને બાળકોને પણ શાળામાંથી ઉઠાડી રહ્યા છે કામે લગાવવા માટે. તેની વચ્ચે તમને જણાવી દઈએ તો આજકાલ મિત્રો તમે જાણો છો કે બધી જ વસ્તુઓ લોન ઉપર મળવા લાગી છે, જેમાં ગાડીઓ, મકાનોથી લઈને મિત્રો હવે તો ફર્નિચર અને નાનામાં નાની દસ પંદર હજાર રૂપિયાના મોબાઈલ જેવી વસ્તુ પણ હવે લોન ઉપર મળવા લાગી છે. તેની વચ્ચે તમને મિત્રો જણાવી દઈએ તો અત્યારે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો પણ અમીરી જેવી મિત્રો લાઈફસ્ટાઈલ જીવવા માંગે છે અને પોતાના પગાર હોય એના બહારની વસ્તુઓ ખરીદવા માટે મિત્રો લોનનો સહારો લઈ રહ્યા છે. આવી રીતના મિત્રો શરૂઆતમાં મિત્રો જે છે તે ખાસ કરીને લોન લઈને મિત્રો લોકો જે છે તે વસ્તુ મેળવી તો રહ્યા છે, પરંતુ જ્યારે હપ્તાના પૈસા ભરવાનું ના હોય ત્યારે લોકો ચિંતામાં પણ ફસાઈ રહ્યા છે અને બાળકોને પણ શિક્ષણમાંથી ઉઠાડી રહ્યા છે. તો આ મિત્રો એક લગાતાર ચિંતાનો વિષય છે. લોકોએ સામાન્ય બાબત જેવી વસ્તુઓ મિત્રો ખરીદવા માટે લોન લઈ રહ્યા છે, જે એક ચિંતાનો વિષય, કારણ કે એક સમય હતો મિત્રો લોકો જે છે તે મકાન અને ગાડીઓ લેવા માટે પણ વિચારતા હતા અને આજકાલ દસ પંદર હજાર રૂપિયાના ફોન જેવી બાબતોમાં પણ મિત્રો જે છે તે લોન લેવાઈ રહી છે, જે અત્યારે એક સૌથી મોટો ચિંતાનો વિષય. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાન વિરુદ્ધ મોટું એલાન કરી દેવામાં આવ્યું છે ભારતના રક્ષણ મંત્રી રાજનાથસિંહ તરફથી. રાજનાથસિંહે મિત્રો સીધો એવો જવાબ આપ્યો છે જેનાથી યુદ્ધ થશે તેવું લાગી રહ્યું છે. જી હા મિત્રો, રાજ્યની અંદર અત્યારે તમને જાણો છો કે ભારત અને પાકિસ્તાનના સંબંધો ખૂબ જ બગડી રહ્યા છે. તેની વચ્ચે અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ભારતના જે રાષ્ટ્ર રક્ષણ મંત્રી છે રાજનાથસિંહ, તેમણે મિત્રો જે છે તે એક કાર્યક્રમની અંદર હાજરી આપી હતી અને આ હાજરીમાં મિત્રો તેમણે એક એવું શબ્દ કહી નાખ્યો કે જેનાથી મિત્રો ખળભળાટ મચ્યો છે, પાકિસ્તાનમાં પણ હાહાકાર મચ્યો છે. ત્યારે મિત્રો રાજનાથસિંહે જે છે તે ખાસ કરીને એવું જણાવ્યું હતું કે સિંધ જે છે તે ભારતનો ભાગ ન હોય, પરંતુ સભ્યતાના દ્રષ્ટિકોણથી તે હંમેશા ભારતનો અભિન્ન ભાગ રહેશે. એટલે કે મિત્રો સિંધ જે અત્યારે પાકિસ્તાનમાં આવી રહ્યું છે તેના વિશે મિત્રો તેમણે કહ્યું કે જમીનનો સવાલ છે, સીમાઓ ગમે ત્યારે બદલાઈ શકે. સિંધ મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ, સિંધ વિસ્તાર છે તે અત્યારે પાકિસ્તાનમાં આવ્યો છે, પરંતુ રાજનાથસિંહે એવું જણાવ્યું છે કે ભલે અત્યારે એ ભાગ પાકિસ્તાનમાં હોય, ગમે ત્યારે સીમાઓ બદલાઈ શકે, સિંધ કાલે ભારતમાં પાછું આવી શકે તેવું પણ તેમણે જણાવ્યું. આનાથી મિત્રો ખળભળાટ મચ્યો છે, કારણ કે રાજનાથસિંહે મિત્રો એવું કહી દીધું છે કે સિંધ જે છે તે ભારતમાં પાછું આવી શકે. એનો મતલબ મિત્રો એવો થયો કે સિંધ પાકિસ્તાન આમના મિત્રો ભારતને ભેટમાં આપવાનું નથી, જો યુદ્ધ થાય તો જ મિત્રો આ વસ્તુ સક્ષમ બની શકે અને મિત્રો ભવિષ્યમાં આ વસ્તુ થાય છે કે નહીં તે ખાસ જોવાનું રહેશે, કારણ કે અત્યારે લગાતાર જે છે તે એકબીજાના દેશ તરફથી મિત્રો લગાતાર ટિપ્પણીઓ પણ આવી રહી છે. એક બાજુથી મિત્રો ભારતના રક્ષામંત્રી પણ જવાબ આપી રહ્યા છે, સામેથી મિત્રો પાકિસ્તાન તરફથી પણ મિત્રો નાપાક હરકત અને બફાટ કરવામાં આવી રહી છે.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહ, ગેસ સિલિન્ડર ત્રણસો રૂપિયા સસ્તો થયો. દરેક લોકો માટે સૌથી મહત્વના અને ખુશખબરી ભર્યા સમાચાર. જ્યાં મિત્રો, જો તમે પણ રાંધણ ગેસ તરીકે એલપીજી ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરો છો તો તમારી માટે આવ્યા સૌથી મોટા અને રાહતના સમાચાર. સરકાર મિત્રો દેશના ગરીબો અને મધ્યમ વર્ગના લોકો છે તેમના માટે સહાય પૂરી પાડવા માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે. તેમાંની મિત્રો આ એક યોજના છે જેનું નામ છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. તો આ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત ચૌદ કિલોગ્રામનો જે મિત્રો એલપીજી ગેસ સિલિન્ડર છે તેમના ઉપર તમને ત્રણસો રૂપિયા સબસિડી આપવામાં આવે છે. તો અત્યારે મિત્રો ગેસ સિલિન્ડરના ભાવ જે છે તે છે આઠસો ને પચાસ રૂપિયા. તો જો મિત્રો તમે આ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લ્યો છો તો એમાં તમને ત્રણસો રૂપિયા સબસિડી રૂપે ઓછા થશે, એટલે કે એ ગેસ સિલિન્ડર તમને સીધો અત્યારે જે આઠસો પચાસ વાળો ગેસ સિલિન્ડર છે એ તમને સીધે સીધો જે છે તે પાંચસો પચાસ રૂપિયામાં ઉજ્જવલા યોજના અંતર્ગત મળશે. તો તમે પણ મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર લાભ મેળવવા માંગતા હોય તો તમે પણ યોજનામાં અરજી કરી શકો. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો પાકના ભાવ ન મળતા ખેડૂતો કંટાળ્યા. જ્યાં મિત્રો ગુજરાતમાં દર વર્ષે આ વસ્તુ જોવા મળે છે કે ખેડૂતો પૂરેપૂરી મહેનત, તનતોડ મહેનત કરીને પાક ઉગાડે છે. તેની વચ્ચે મિત્રો કમોસમી માવઠા, ઝાપટા, વાવાઝોડા જેવા ઘણા બધા મિત્રો જે છે તે મુશ્કેલીઓ આવે છે. આ બધી મુશ્કેલી પાર કરીને ખેડૂત જ્યારે પાક તૈયાર કરે છે અને ત્યાર પછી મિત્રો ખેડૂતો આ પાકની જ્યારે યાર્ડની અંદર, માર્કેટની અંદર વેચવા જાય છે ત્યારે મિત્રો ખેડૂતો જોવે છે કે તેને પાકની જે છે તે કોઈ કિંમત નથી, મફતના ભાવે પાક વેચાઈ રહ્યો છે. ફરી એકવાર મિત્રો એવું જોવા મળ્યું છે. ડુંગળીના ભાવ મિત્રો આ વખતે ફરી એકવાર ન મળતા ખેડૂતો જે છે તે હેરાન પરેશાન, કારણ કે ડુંગળીના ભાવ પચાસ રૂપિયા મણ એટલે કે અઢી રૂપિયાની કિલો મિત્રો ડુંગળી વેચાતા જે છે તે ખેડૂતો અત્યારે કંટાળ્યા છે. અને મિત્રો એક ઘટના સામે આવી છે. તાલુ જોડિયા તાલુકાના લીંબુડા ગામના મિત્રો એક ખેડૂત છે છગનભાઈ સોરઠિયા. તેમણે મિત્રો ડુંગળીના આટલા ઓછા ભાવ એટલે કે અઢી રૂપિયા કિલો ડુંગળી વેચાઈ રહી છે તે જાણતા જે છે તે આખે આખા ખેતરમાં રોટાવેટર ફેરવીને ડુંગળી બરબાદ કરી નાખી. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જનતાના પ્રશ્નો સાથે મોટી રેલી યોજવામાં આવી. જ્યાં મિત્રો અત્યારે ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો ચાલી રહ્યા છે ખેડૂતોને લઈને, ત્યારે તેની સાથે જનતાના બીજા બધા પણ પ્રશ્નો સાથે કોંગ્રેસ તરફથી એક મોટી રેલી કાઢવામાં આવી રહી છે. જ્યારે જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસે ફરી મેદાનમાં ઉતરી છે. બનાસકાંઠાથી જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. તેની વચ્ચે કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા બાઇક રેલી સ્વરૂપે આગળ વધી રહ્યા છે. ખેડૂતોની મુશ્કેલીઓ, બેરોજગારીઓ અને મહિલાઓ પર વધી રહેલા અત્યાચાર જેવા મુદ્દાઓને લઈને યાત્રા યોજાઈ રહી છે. ત્યારે આ યાત્રામાં મિત્રો મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો પણ જોડાયા હતા. સાથે જ કોંગ્રેસનો દાવો છે કે આ યાત્રાનો હેતુ મત મેળવવાનો નથી, પરંતુ પ્રજાના વાસ્તવિક પ્રશ્નોને સરકાર સમક્ષ પહોંચાડવાનો છે. એટલે કે પ્રજા જે છે તેને જેટલા પણ પ્રશ્નો આવી રહ્યા છે તે તમામ પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવામાં આવશે, જેમ કે બેરોજગારી, મહિલાઓ પર થઈ રહેલા અત્યાચાર અને ખેડૂતોની જે મુશ્કેલીઓ છે તેને સરકાર સુધી પહોંચાડવામાં આવશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે ખેડૂતોને લઈને. તો શું ભાજપે ખેડૂતોને રોડ ઉપર લાવ્યા તેવા સવાલો જે છે તે મિત્રો પૂછવામાં આવ્યા છે. જ્યાં મિત્રો છેલ્લા બે ત્રણ વર્ષથી જે છે તે ખેડૂતોની હાલત ગુજરાતમાં કફોડી છે, કારણ કે પાકના યોગ્ય ભાવ મળી નથી રહ્યા અને જો પાકના સારા ભાવ મળે તો બીજી બાજુ મિત્રો કુદરતી આપત્તિઓ જે છે તે ખેડૂતોને હેરાન પરેશાન કરી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભાજપ ઉપર પ્રહાર કરતા કહ્યું કે તમે સૌ તમારા કામ મૂકીને આજે અહીંયા આ સભામાં પધાર્યા છો, એવું મિત્રો ત્યાંના લોકોને તેમણે કહ્યું, કારણ કે તમે તેમણે એક સભાનું સંબોધન કર્યું હતું. અને સાથે મિત્રો તેમણે નરેન્દ્ર મોદીને ઉપર મિત્રો પ્રહાર કરતા જણાવ્યું કે નરેન્દ્ર મોદી જ્યારે પ્રધાનમંત્રી બનવાના હતા ત્યારે તેમણે એવા વચનો આપ્યા હતા કે હું ખેડૂતોની આવક ડબલ કરી દઈશ અને ખાસ કરીને મગફળીને લઈને પણ મિત્રો તેમણે ઘણી બધી ખેડૂતોને આશા આપી હતી, પરંતુ અત્યારે જે છે તે તેની સરકાર બન્યાના દસ વર્ષ પૂરા થયા છે છતાં પણ હજુ ખેડૂતોની આવક ડબલ થઈ નથી, દેવા ડબલ થઈ ચૂક્યા છે. બીજી બાજુ મિત્રો તેમણે એવું પણ કહી દીધું કે બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ કરવાને બદલે દેવા ડબલ થયા છે. ભાજપે મારા ખેડૂતોને, મજૂરોને, ભાગ્યાઓને રોડ ઉપર લાવી દીધા તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું. સાથે જ તેમણે કહ્યું કે ભાજપના રાજમાં ખેડૂતોને ફાયદો નથી થયો, પરંતુ ભાજપના વીસ હજાર પદ અધિકારીઓ છે તેમનો જ વિકાસ થયો છે, બાકી કોઈ ગરીબ કે મધ્યમ વર્ગનો વિકાસ થયો નથી તેવું પણ મિત્રો જે છે તે ખાસ કરીને તેમના તરફથી એટલે કે ઈસુદાન ગઢવી દ્વારા માહિતી આપવામાં આવી. તો મિત્રો એમની વાતથી તમે સહેમતિ ધરાવશો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં મોટો વિરોધ, ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે હર્ષ સંઘવી અને જિગ્નેશ મેવાણી વચ્ચે મિત્રો જે ગઈકાલે ટિપ્પણીઓ થઈ હતી તેના વિશે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ મિત્રો આપેલા પોલીસ સામેના નિવેદન પછી અત્યારે પોલીસ પરિવારમાં રોષ ફેલાયો છે. તેની વચ્ચે મોટો વિરોધ પ્રદર્શન ગુજરાતમાં યથાવત. તમને ના ખ્યાલ હોય તો મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને જિગ્નેશ મેવાણીએ એક બે દિવસ પહેલા એવું સૂત્રોચ્ચાર કર્યો હતું અને જણાવ્યું હતું કે પોલીસોના પટ્ટા જે છે તે ઉતારવામાં આવશે. ત્યાર પછી મિત્રો હિંમતનગરમાં પોલીસ પરિવારના દ્વારા બેનરો સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. નિવૃત્ત પોલીસ સંગઠનો દ્વારા પણ મિત્રો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો અને ચીમકી ઉચ્ચારવામાં આવી કે જો મિત્રો જે છે તે માફી માંગવામાં નહીં આવે તો મિત્રો રેલી પણ યોજવામાં આવી શકે. તો મિત્રો અત્યારે વિરોધ ચાલી રહ્યો છે, કારણ કે જિગ્નેશભાઈ મેવાણીએ મિત્રો એવું ટિપ્પણી આપી હતી કે પોલીસના પટ્ટા ઉતારી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો આ વિવાદ જે છે તે શરૂ થયો છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો નવા બનેલા કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ અધિકારીઓને લીધા આડે હાથ. જ્યાં મિત્રો અધિકારીઓ છે તે મિત્રો કામ કરી રહ્યા નથી અને ખાસ કરીને મિત્રો જે ભ્રષ્ટાચારો ફેલાવી રહ્યા છે તેને ઉધડા લીધા. ત્યાં મિત્રો રાજ્યના નવા બનેલા જે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી છે તેમણે આજે અમરેલી પહોંચ્યા હતા. ત્યારે આ દરમિયાન મિત્રો તેમણે ત્યાં જોયું કે લીલિયાની અંદર જે રોડ બની રહ્યો છે તેની હાલત ખૂબ ખરાબ છે. આ જોઈને મિત્રો તેમણે અધિકારીઓને જે છે તે ઉધડા લીધા. તેમાંથી એક મિત્રો મુખ્ય એન્જિનિયર ઢોલાવાલાને મિત્રો તેમણે ખખડાવી નાખ્યા હતા અને લાલાવદરથી કેરિયા નાગસ રોડની મિત્રો પાસે જે કામગીરી ચાલી રહી છે તેના ઉપર પણ સવાલ ઉભા થયા હતા. જેથી બે હજાર ચોવીસમાં બનેલા રોડના કામોની તપાસ કરવા સૂચના આપી. જ્યારે મંત્રી કૌશિક વેકરિયા કે જેને મિત્રો નવું મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે અને જે અમરેલીના છે તેમણે પણ મિત્રો તપાસ માટે સૂચના આપી હતી, કારણ કે અત્યારે મિત્રો જે છે તે લગાતાર સરકાર તરફથી દબાણ બની રહ્યું છે અને અધિકારીઓને જે છે તે મિત્રો લતાડવામાં આવી રહ્યા છે, કારણ કે તેમને કામ કરવું નથી અને મિત્રો પોતાની જગ્યા પણ છોડવી નથી. તો હવે મિત્રો જે છે તે આવનારા દિવસોમાં જેટલા પણ મિત્રો આજે કડક પગલાં લેવામાં આવશે તેનાથી અધિકારીઓએ હવે લોકોના કામો કરવા પડશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગયા વર્ષની સહાય બાકી, તો આ વર્ષની સહાય હવે મળશે કે નહીં? જ્યાં મિત્રો સરકારે ખેડૂતો માટે સહાય તો જાહેર કરી દીધી, પરંતુ ખેડૂતોના ખાતામાં પહોંચી નથી. ગયા વર્ષની પણ સહાય બાકી છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત સરકારે વર્ષ બે હજાર ચોવીસમાં પાક નુકસાન સહાય જે છે તે સત્તરસો ને સિત્તેર કરોડ રૂપિયાની જાહેર કરી હતી, પેકેજ જાહેર કર્યું હતું. તેમાંથી ખેડૂતોને હજુ હજુ સુધી પાંચસો કરોડ પણ ચૂકવાયા નથી તેવું કેટલાક આંકડા અને અહેવાલ અનુસાર સામે આવ્યું. બીજી તરફ મિત્રો સરકારે જાહેર કરેલું અત્યારે જે દસ હજાર કરોડનું પેકેજ છે, એટલે કે હમણાં દિવાળી પછી જે કમોસમી ઝાપટાઓ પડ્યા તેને કારણે ખેડૂતોને જે નુકસાની ગઈ તેની માટે સરકારે હમણાં જે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે તેના માટે ઓગણત્રીસ તારીખ સુધી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. તો અત્યારે ખેડૂતો ફોર્મ પણ ભરી રહ્યા છે. ત્યારે દરેક ખેડૂતોના મનમાં એક પ્રશ્ન છે અને ખેડૂતોને એક ડર છે કે શું ખરેખર આ સહાય જે છે તે ખાતામાં જમા થશે કે નહીં, કારણ કે ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં જે વરસાદ પડ્યો અને જે સહાય મળવાની હતી એમાંથી સત્તરસો ને સિત્તેર કરોડમાંથી પાંચસો કરોડ સુધી પણ મિત્રો ચૂકવણું થયું છે, બાકીના પૈસા ચૂકવાયા નથી તેવું કેટલાક આંકડાઓ અનુસાર સામે આવ્યું. તો આ દસ હજાર કરોડનું જે સૌથી મોટું પેકેજ અત્યારે સરકારે જાહેર કર્યું છે તે ખેડૂતોના ખાતામાં પહોંચશે કે નહીં, ખેડૂતોને મિત્રો જે છે તે વાત ડર જે છે તે સતાવી રહ્યો છે. હવે મિત્રો ભવિષ્યમાં જોવાનું રહેશે આ દસ હજાર કરોડમાંથી કેટલા કરોડ રૂપિયા જે છે તે ખાતામાં પહોંચે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર છવ્વીસનું વર્ષ ભારે, ખાસ ચેતજો તેવી મોટી આગમવાણી મિત્રો કરવામાં આવી છે. જ્યાં મિત્રો બલ્ગેરિયામાં થઈ ગયેલા અંધ મહિલા બાબા વેંગા તરીકે મિત્રો જે વિખ્યાત થયા હતા અને બાબા વેંગાની મિત્રો મોટા ભાગની જે આગમવાણીઓ છે તે અત્યાર સુધીમાં સાચી પડી છે. તેમણે મિત્રો સૌથી પહેલા કોરોનાને લઈને પણ આગમવાણી કરી હતી કે બે હજાર વીસમાં કોઈ ઘાતકી એવો મિત્રો વાયરસ આવશે, રોગ આવશે, તો મિત્રો એ સાચી પડી હતી એમની આગાહી. હવે મિત્રો બે હજાર છવ્વીસને લઈને પણ બાબા વેંગાએ ખૂબ જ મહત્વની આગાહી કરી છે, જેના ઉપર આપણે નજર મારવી પડશે. બાબા વેંગાની ભવિષ્યવાણી મુજબ બે હજાર છવ્વીસનું વર્ષ જે છે તે ભારે રહેવાનું છે. દુનિયાના પૂર્વ હિસ્સામાં એક મોટું યુદ્ધ થશે તેવું પણ મિત્રો તેમણે આગાહી કરી છે અને આ યુદ્ધ ધીમે ધીમે આખી દુનિયામાં મિત્રો જે છે તે ફેલાઈ જશે તેવું પણ મિત્રો તેમણે કહ્યું અને આ યુદ્ધને કારણે દુનિયામાં સત્તાની બાજી પણ પલટાઈ શકે. આ યુદ્ધને કારણે મોટા પાયે જાનહાનિ અને વિનાશ વેરાતો પણ જોવા મળશે તેવું પણ મિત્રો તેમણે કહ્યું હતું. અને બીજી બાજુ મિત્રો તેમણે એવી પણ આગાહી કરી હતી કે કુદરતી આપત્તિઓ વધારે આવશે. બે હજાર છવ્વીસનું વર્ષ જે છે તે ભૂકંપ, જ્વાળામુખી અને ભારે વરસાદ જેવી આફતો ત્રાટકશે. અને મિત્રો તેમણે એવું પણ કહ્યું હતું કે એઆઈ એટલે કે અત્યારે જે ટેકનોલોજી આગળ વધી રહી છે અને બધા કામો જે રોબોટ દ્વારા ઓટોમેટિક થઈ રહ્યા છે તેને કારણે પણ નુકસાની જઈ શકે અને ખતરો ઊભો થઈ શકે. બે હજાર છવ્વીસનું વર્ષ જે છે તે ટૂંકમાં ભારે રહેવાની આગાહી બાબા વેંગાએ કરી.
તો ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભાગીને લગ્ન કરવાને લઈને સૌથી મોટી જાહેરાત તમને જણાવી દઈએ તો ગુજરાતના અનેક સમાજોમાં પ્રેમ લગ્નની નોંધણીના કાયદામાં ફેરફાર કરવાની માંગો ઉઠી રહી હતી. ત્યારે મિત્રો જણાવીએ તો મહેસાણાના અવસર પાર્ટી પ્લોટની અંદર એક જનક્રાંતિ મહારેલી નીકળી હતી. ત્યારે કલેક્ટર કચેરીએ પહોંચી હતી આ રેલી, જેમાં પાટીદાર અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને પ્રેમ લગ્નને લઈને કેટલીક માગણીઓ તેમણે કરી હતી. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું હતું કે પ્રેમ લગ્ન કરનાર દીકરી માતા પિતાને ઓળખવાનો ઇનકાર કરે છે અને આવી દીકરીઓને માતા પિતાની મિલકતમાંથી બેદખલ કરવી જોઈએ. બીજા નંબર ઉપર અમારી સરકારને એક જ માંગ છે કે લગ્નની નોંધણી માટે માતા પિતાની સહી ફરજિયાત કરો અને બીજા નંબર ઉપર દીકરી સાક્ષી જે હોય છે મિત્રો લગ્નની અંદર, લવ મેરેજની અંદર, ત્યારે તેમાં ચાલીસ વર્ષથી વધારે ઉંમરના સાક્ષીની હાજરી રાખો તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું. મિત્રો આ મામલે તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાનને ચોખ્ખી ભાષામાં જવાબ આપી દીધો છે ભારતની અંદર. મિત્રો તમને જણાવી દઈએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો બગડી રહ્યા છે. ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે મિત્રો જે લગાતાર સૂચનાઓ આપવામાં આવી રહી છે, ત્યારે હવે ફાઇનલી ભારતના જે આર્મી છે મિત્રો તેના તરફથી જવાબ આપવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ તો ખાસ કરીને જનરલ મિત્રો ભારતના જે જનરલ છે દ્વિવેદી, તેમણે મિત્રો કહ્યું કે પાકિસ્તાનને હવે સમજાઈ ગયું છે કે તે સીધી રીતે યુદ્ધમાં ભારતને હરાવી શકે તેમ નથી. તેથી મિત્રો પાકિસ્તાન હવે આડા આવડા પ્રયાસો કરીને ભારતને ખેંચવાનો પ્રયાસ કરી રહી છે, ભારતને નીચે પહોંચાડવાનો પ્રયાસ કરી રહી છે. જેમ કે મિત્રો દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ થયો તેની હાજરી દર્શાવવાના પ્રયાસનો એક ભાગ હતો, એટલે કે એ પણ પાકિસ્તાને જ કરાવ્યું છે. આમ મિત્રો આવા બ્લાસ્ટ જેવી ઘણી બધી વસ્તુઓ પાકિસ્તાન જે છે તે મિત્રો ભારતને નીચે દેખાડવા માટે કરી રહ્યું છે, કારણ કે પાકિસ્તાન સીધે સીધું યુદ્ધમાં ભારતને હરાવી શકે તેમ નથી. તેથી બીજી રીતો મિત્રો ગોતીને પાકિસ્તાન જે છે એ મિત્રો ભારતને નીચે પહોંચાડવાનો પ્રયાસ કરી રહી છે. જોકે ભારતીય સેનાએ મિત્રો ઉત્તમ જવાબ આપ્યો હતો. ઓપરેશન સિંદૂર લોન્ચ કરીને પાકિસ્તાનમાં ઘૂસીને ત્યાંના મિત્રો આતંકીઓનો ખાત્મો કર્યો હતો અને એક પણ જવાન જે પણ મિત્રો આપણો શહીદ થયો ન હતો. આમ મિત્રો પાકિસ્તાન જે છે તે લગાતાર પોતાની રીતે મિત્રો જે છે તે મહેનત કરી રહ્યું છે, પરંતુ ભારતનું જે છે તે કોઈ પણ વસ્તુ બગાડી શકશે નહીં અને ભારતને પાકિસ્તાન પહોંચી શકે પણ નથી તેમ મિત્રો જે છે તે જનરલ દ્વિવેદીએ જણાવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મોંઘવારી વધતા લોકો મૂંઝાયા. ખાસ મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે જે છે તે લગાતાર મોંઘવારી વધી રહી છે, જેની વચ્ચે આમ આદમીનું બજેટ ખોરવાઈ રહ્યું છે. મહિના પહેલા તમે જોયું હશે કે પચાસ રૂપિયા તેલના ડબ્બાના ભાવ વધ્યા હતા. તેની પહેલા મિત્રો તમને જણાવી દઈએ તો એક વર્ષથી ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો નથી થયો. તેની સાથે હવે શાકભાજીના પણ ભાવ વધતા જશે તે આમ આદમી મૂંઝાયો. જી હા મિત્રો, શિયાળામાં સૌથી વધારે અને સારું શાકભાજી આવે છે, તેની જગ્યાએ આ વખતે શિયાળામાં શાકભાજીના ભાવ આસમાને જઈ રહ્યા છે. ગુવાર, ભીંડો, ટમેટા અને મરચા જેવા શાકભાજીના ભાવ એકસો વીસ રૂપિયા કિલો સુધી પહોંચતા આમ આદમીનું બજેટ ખોરવાયું છે. સામાન્ય માણસે વિચારવું પડી રહ્યું છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો હજુ પંદર દિવસ સુધી આવા ભાવ રહે તેવું કહેવામાં આવી રહ્યું છે અને પંદર દિવસ પછી જો મિત્રો શાકભાજીની માંગો વધશે અને મિત્રો ખાસ કરીને જ્યારે મિત્રો નવો સ્ટોક આવશે ત્યાર પછી ભાવ ઘટવાની સંભાવના.